નમસ્તે, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું સાઉથના ઇડલી સંભાર. આ ઈડલીનું બેટર છે તે મેં રાતે પલાળ્યું હતું, જેમાં મેં 750 ગ્રામ ચોખા, 150 ગ્રામ અડદની દાળ આ રાતે મેં પલાળી દીધું હતું અને સવારે મેં એને 3 પાણીથી ધોઈ અને પીસી લીધેલું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. 2 ચમચી તેલ. આમાં મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, જેનાથી આપણી ઈડલીની સ્મેલ બહુ સરસ આવે છે. આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે કરવાથી તેલ અને મીઠું સરસ રીતે ભળી જશે. આ બેટર થોડુંક જાડું છે, એટલે તેમાં આપણે થોડુંક પાણી ઉમેરશું. આ રીતે આપણે આછું અને ઘાટું પણ એ રીતે આપણું બેટર તૈયાર કરશું. આ રીતે બીજા બાઉલમાં આપણે 2 થી 3 ડીશ ઈડલી બને એ રીતનું ખીરું લઈશું અને એમાં આપણે સોડા નાખશું. જેટલી આપણે ડીશો બનાવી એટલું તાજે તાજું આપણે લઈ તેમાં સોડા નાખશું, બધામાં સોડા ઉમેરશું નહીં. 2 ઈડલીની ડીશો બનાવવા માટે મેં અડધી ચમચી સોડા લીધા છે, તેને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે એને એક જ સાઈડ ઘોળી ને એકદમ મિક્સ કરી લઈશું. ઢોકળિયામાં પાણી ગરમ મૂકી દઈશું. આ રીતે ડીશમાં તેલ લગાવીશું. આ રીતે આપણે એક એક ચમચી બેટર નાખી અને ઈડલીની ડીશ તૈયાર કરશું. આ રીતે આપણે બધી ડીશો સ્ટેન્ડમાં ફિટ કરી લઈશું. આ રીતે બધી ડીશોમાં ઈડલીનું ખીરું પાથરી આપણે સ્ટેન્ડ તૈયાર કરશું અને પછી આપણે તેને ઢોકળિયામાં મૂકશું. આ રીતે આપણે ઢોકળિયું ઢાંકી દઈશું અને 10 મિનિટ આપણે તેને ચડવા દઈશું અને માથે થોડોક વજન મૂકશું, જેનાથી આપણી વરાળ બહાર ના જાય અને ઈડલી ફટાફટ ચડી જાય. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઈડલી ચેક કરી લઈશું. આપણી ઈડલી ચડી ગઈ. આ આપણી ઈડલી તૈયાર છે. હવે આપણે આને ઠરવા દીધી છે અને પછી આપણે એને ચમચી કા છરીની મદદથી કાઢી લઈશું. સંભાર બનાવવા માટે મેં કુકરમાં 2 ગ્લાસ પાણી મૂક્યું છે. એક વાડકી તુરની દાળ લીધેલી છે અને આપણે 1 થી 2 પાણી ધોઈ લઈશું. દાળ ધોવાઈ ગઈ છે, તેને આપણે બાફવા મૂકી દઈશું.
સંભારમાં મેં 4 નંગ ટમેટા લીધા છે, જેને આપણે દાળની સાથે બાફી લઈશું. દૂધી લીધી છે, જેના કટિંગ કરીને આપણે તેને પણ બાફવા મૂકી દઈશું. મીઠું આપણે બાફવામાં સાથે નાખી દઈશું. હવે આપણે આની 4 સીટી વગાડી અને દાળને બાફી લઈશું. આપણી 4 વિસલ થઈ ગઈ છે અને આપણી દાળ બફાઈ ગઈ છે. આ રીતે દાળ આપણી એક સરખી બફાઈ જાય એટલે આપણે હવે એમાં મસાલો કરશું. આપણે આમાં 2 થી 3 ગ્લાસ આપણે જેટલી આછી ઘાટી રાખવી એ પ્રમાણે પાણી ઉમેરશું. મેં આમાં 2 ગ્લાસ પાણી રેડ્યું છે. હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવી દઈશું. આ રીતે આપણે બધી દાળ ઝેરી લઈશું. આપણી દાળ ઝેરાઈ ગઈ છે. હવે આપણે એનો મસાલો કરશું. દાળના મસાલામાં આપણે મીઠું તો પેલા બાફવામાં નાખી જ દીધેલું હતું. અડધી ચમચી હળદર નાખશું, એક લીંબુનો રસ, એક સરગવાની સિંગ લીધેલી હતી જેને મેં છાલ ઉખેડી તેના કટકા કરી લીધેલા છે, તે પણ આપણે એમાં બાફવામાં ઉમેરી દઈશું. આ રીતે દાળ ઉકાળવામાં આપણે સરગવાની સિંગો ઉમેરી દઈશું, જેથી તે બફાઈ જાય અને આપણો સંભાર એકદમ ઘાટો અને ટેસ્ટી બને. આપણે બાફવામાં ટમેટા નાખ્યા હતા, તેથી આપણે જો ખટાશ ઓછી જોતી હોય તો આપણે લીંબુનો ઉપયોગ નહીં કરીએ. 1 ચમચી ઇડલી સંભારનો મસાલો લીધેલો છે, જે કોઈ બી કંપનીનો આપણે લઈ શકીએ છીએ. તેને એક બાઉલમાં થોડું પાણી ઉમેરી આ રીતે ઘોળી આ રીતે બધો પાવડર મિક્સ કરી અને જે દાળ ઉકળે છે તેમાં આપણે ઉમેરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી આ રીતે 10 મિનિટ આપણે બધું ઉકળવા દઈશું. પછી આપણે એનો વઘાર કરશું. આ વઘાર માટે મેં તેલ મૂક્યું છે. આપણે 1 થી 1.5 ચમચી તેલ મૂકશું. તેલનો ઉપયોગ ઓછો કરશું. તેલ આવી જાય એટલે 1 ચમચી રાઈ, જીરું, સૂકા લાલ મરચા, બાદિયાનું ફૂલ, 2 લવિંગના તજ, હિંગ, લાલ મરચું. તો વઘાર તૈયાર છે, તે આપણે દાળમાં મિક્સ કરી લઈશું. આપણે એને 5 મિનિટ ઢાંકી દઈશું. આ આપણો સંભાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરશું. આ રીતે આપણે ઇડલી સંભારની પ્લેટ તૈયાર કરશું.
સંભારની સુગંધ ખૂબ જ ટેસ્ટી આવી રહી છે. આ આપણા સાઉથ ઈન્ડિયન ઇડલી સંભાર તૈયાર છે. મેંદુવડા અને કાંદાવડાની રેસીપી તમને આગલા વિડીયોમાં મળી જશે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.